ચાર ચોકની અંદર વડા મૂકવા, કુંડાળામાં પગ આવી જાય તો અશુભ થાય. સ્મશાનની અંદર તમે જાત જાતના ભૂત પ્રેતને આવા બધાનો વાસ હોય છે, એ માન્યતાઓ છે.
હમ
એની સામે લોકોને અમે નક્કી કર્યું, બધા મિત્રોએ ટીમ નક્કી કર્યું કે આપણે ગુજરાતની અંદર શરૂઆત કરીએ કે આ કાળી ચૌદસનો અમે દિવાળીના પર્વની જેમ ઉજવણી કરીએ છીએ, ઐતિહાસિક ઉજવણી કરીએ છીએ.
હમ હમ હમ
બત્રીસ વર્ષથી અમે સ્મશાનની અંદર કાર્યક્રમો આપીએ છીએ અને સ્મશાનની અંદર અમે આજ સુધી અમારો કોઈ પણ કાર્યક્રમમાં રૂકાવટ નથી થઈ. અમે મસાલ સરઘસ કાઢીએ, ભૂત પ્રેતનું સરઘસ કાઢીએ છીએ. વડા જે ચોકમાં ભેગા હોય સ્મશાનના કાટલે ખાવાનો કાર્યક્રમ હોય છે, નાસ્તાનું આયોજન હોય છે. લોકો છે ને એક સ્મશાનનો ડર હોય, ભય હોય, કાંઈ ત્યાંનો જ હોય. તેને બદલે જ્યારથી વિજ્ઞાન જાથાએ દેશભરની અંદર આ ઝુંબેશ ઉપાડી છે ત્યારથી લોકો પિકનિક મનાવે છે, કોઈ બર્થડે ઉજવે છે.
આપણે ત્યાં દિવાળીના તહેવાર છે ખૂબ ધામધૂમથી ઉજવાતા હોય છે અને ક્યાંક ને ક્યાંક ધનતેરસથી લઈને વાઘબારસથી લઈને છેક લાભ પાંચમ સુધી અનેક પ્રકારના તહેવાર આવતા હોય છે. એમાં લોકો છે ખુશીઓ મનાવતા હોય છે, આનંદ ઉત્સાહ કરતા હોય છે અને માતાજીની આરાધના અને ઉપાસના પણ કરતા હોય છે. પરંતુ ક્યાંક ને ક્યાંક જે તહેવારો આવે છે તેમાં ધનતેરસ, કાળી ચૌદસ વગેરે તહેવારો આવે છે. તેમાંથી કાળી ચૌદસે છે તે ક્યાંક ને ક્યાંક લોકો ડરતા હોય છે, બહાર નીકળતા ડરતા હોય છે. ઘણી વખત અનેક પ્રકારના આપણે એવા દ્રશ્યો જોતા હોઈએ છીએ. પરંતુ છેલ્લા કેટલાક વર્ષોથી વિજ્ઞાન જાથા છે તેને એક બેડું ઉપાડ્યું છે અને ક્યાંક ને ક્યાંક જે લોકો છે જે અંધશ્રદ્ધામાં છે તેમને અંધશ્રદ્ધામાંથી બહાર લાવવા માટે કાર્યક્રમ થતા હોય છે અને કાર્યક્રમમાં હજારો લોકો જોડાતા હોય છે. અને આ વર્ષે પણ વિજ્ઞાન જાથા પ્રકારનો કાર્યક્રમ કરવા જઈ રહ્યું છે. ત્યારે શા માટે આ પ્રકારના કાર્યક્રમ થતા હોય છે, શું ઉદ્દેશ્ય હોય છે અને લોકો કઈ રીતે જોડાય છે તે તમામને લઈને વાત કરવી છે. ત્યારે આપણી સાથે વિજ્ઞાન જાથાના ચેરમેન જયંતભાઈ પંડ્યા જોડાઈ ચૂક્યા છે, તો આવો તેમની સાથે જ સીધી વાત કરીએ Vaat Gujarati પર. જયંતભાઈ, વાત ગુજરાતીમાં ખૂબ ખૂબ સ્વાગત કરું છું.
હાજી, thank you.
જયંતભાઈ, શું કહેશો કે અમે પણ ભૂતકાળમાં જોયું છે, નજરે નિહાળ્યું છે, દ્રશ્યો જોયા છે, કાળી ચૌદસને દિવસે આપ અનેક ગામડાઓમાં જતા હો છો અને ગામ જે ગામડાના લોકો છે તે કદાચ કાળી ચૌદસને દિવસે અનેક પ્રકારની અંધશ્રદ્ધામાં જે જોતા હોય છે અને તેમાંથી બહાર નીકળીને આપની સાથે હજારો લોકો જોડાય છે, તો શા માટે આ પ્રકારના કાર્યક્રમ કરવામાં આવે છે? આ વર્ષે આ કાર્યક્રમ ક્યાં રાખવામાં આવ્યો છે અને આ કાર્યક્રમનો ઉદ્દેશ્ય શું હોય છે?
એક તો વાત ગુજરાતની જે ચેનલ છે, જે રીતે જનજાગૃતિ, અંધશ્રદ્ધા નિર્મૂલનનું કામ કરે છે, તેના માટે હું આપને અભિનંદન આપું છું.
જી.
વિજ્ઞાન જાથાની જ્યારે સ્થાપના કરવામાં આવી, જ્યારે વડાપ્રધાન અને દિલ્હીની અંદર વિજ્ઞાન ભવનની અંદર ચારસો જિલ્લાનું એક નેટવર્ક ઊભું કરવામાં આવ્યું, ત્યારે એમ કીધું કે લોકોના માનસિક પરિવર્તન, લોકોમાં વૈજ્ઞાનિક વલણ આવે અને એવા કાર્યક્રમને પ્રોત્સાહન આપી અને પોતાના વિસ્તારોમાં સ્થાનિક પરિસ્થિતિ મુજબ કાર્યક્રમો આપી અને લોકોનું પોતાનું કુટુંબ કેમ સુખી થાય અને એવા કુરિવાજો, આડંબરો અને વર્ષો જૂની માન્યતાઓ છે એની સામે આપણે જાગૃતિના કાર્યક્રમો આપવા અને વૈજ્ઞાનિકો અને વડાપ્રધાનને એક લાગણીને ધ્યાનમાં રાખી અમે ગુજરાતની અંદર શરૂઆત કરી.
હમ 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 જી,
અને ગુજરાતની અંદર આપણે બધા સૌ જાણીએ છીએ કાળી ચૌદસની સદીઓ જૂની એવી માન્યતા છે.
બિલકુલ.
આ માન્યતામાં એવું છે કે ભાઈ કે ભાઈ સાધના, ઉપાસના, મેલી વિદ્યાની એકબીજાને આપલે થાવી, ચાર ચોકની અંદર વડા મૂકવા, કુંડાળામાં પગ આવી જાય તો અશુભ થાય, સંધ્યા ટાઈમે પ્રેતાત્માઓ વિહાર કરતા હોય છે, સગર્ભા સ્ત્રીએ બહાર ન નીકળવું અને સ્મશાનની અંદર તમે જાત જાતના ભૂત પ્રેતને આવા બધાનો વાસ હોય છે અને લોકોને અશુભ દિવસ છે, ભારે દિવસ છે, આવી બધી માન્યતાઓ છે.
હમ યસ. હમ
એની સામે લોકોને અમે નક્કી કર્યું, બધા મિત્રોએ ટીમ નક્કી કર્યું કે આપણે ગુજરાતની અંદર શરૂઆત કરીએ.
હમ હમ
અને શરૂઆત કરતાં કરતાં અમે પ્રારંભની અંદર મારી દીકરી ચાર વર્ષની હતી, એના પર ઘોડા પર બેસાડી અને કોઈ પણ વ્યક્તિ કે પાંચ દસ સેકન્ડ માટે પણ અમને કોઈ ચમત્કાર કે કોઈ મેલી વિદ્યાની અસરકારકતા, આસુરી શક્તિની અસરકારકતા બતાવે તો હાજરની અંદર એક એક લાખનું ઇનામ લઈ જાય અને ઘોડા પર બેસીને સ્મશાને લઈ જતા હતા.
હમ હમ
તો છેલ્લા જાથા પાંત્રીસ વર્ષથી કામ કરે, પણ બત્રીસ વર્ષથી અમે સ્મશાનની અંદર કાર્યક્રમો આપીએ છીએ અને સ્મશાનની અંદર અમે આજ સુધી અમારો કોઈ પણ કાર્યક્રમમાં રૂકાવટ નથી થઈ, કોઈ પણ કોઈનું મૃત્યુ થયું અને એને કોઈ લાવ્યા હોય એવું પણ બન્યું નથી અને આવી કોઈ ઘટના બની નથી, કોઈ વિક્ષેપ થયો નથી. અમે કોઈ દી સ્મશાનની અંદર કોઈ સાધના ઉપાસના કરતા અમારો પડકાર કોઈ જિલ્લે વિષયકાર નથી.
હમ
આવી બધી વાત કરી અને લોકોમાં વૈજ્ઞાનિક દ્રષ્ટિકોણ આવે કે ભાઈ એનો ભય છે, ડર છે, ખ્વાબ છે, એ તમે કાઢી નાખો. સ્મશાનની અંદર ખાટલા ઉપર અમે લોકોને ચાર ચોકમાં વડા હોય એ આરોગ્યનો કાર્યક્રમ રાખીએ, એના પર બેસીને લોકો ચા નાસ્તો કરે, આ જે માનસિક ભય છે તે દૂર કરવા પ્રયત્ન કરીએ, સૂત્રોચ્ચાર કરીએ, વિજ્ઞાન આવે ભૂત ભાગે, વિજ્ઞાન આવે અંધશ્રદ્ધા ભાગે, ભૂત ભુવાને ડાકલા તણય તૂતે તૂત, એવી વાત કરીને લોકોને આકર્ષણ ઊભું કરવા માટે અને લોકો સ્મશાન સુધી આવે એવા પ્રયત્ન કર્યા.
જી.
એમાં અમે ઘણા સફળ થયા અને અમે અમે જોયું કે ભાઈ લોકો છે ને એક સ્મશાનનો ડર હોય, ભય હોય, કાંઈ ત્યાંનો જ હોય.
હમ
તેને બદલે જ્યારથી વિજ્ઞાન જાથાએ દેશભરની અંદર આ ઝુંબેશ ઉપાડી છે ત્યારથી લોકો પિકનિક મનાવે છે, કોઈ બર્થડે ઉજવે છે, કોઈ પોતાના મેરેજ પણ કરે છે, આવા ઉદાહરણો જોવા મળે છે.
હમ જી.
અને લોકોને છે આજે સ્મશાન છે એક તીર્થભૂમિ છે એવું લાગવા માંડ્યું છે.
યસ.
અને વિજ્ઞાન જાથાનો એક જ ઉદ્દેશ હતો કે એનો ભય ને ડર ને ખ્વાબ દૂર કરવાનો. અમે ક્યારેય પણ આટલા વર્ષોની અંદર કોઈ વ્યક્તિ એમ નથી કીધું કે તમે સ્મશાનમાં કામ કરો છો, આ કાર્યક્રમો કરો છો, હવે તો એનો કોઈ અમારો કોઈ અમારા લાગણી દુભાઈ જેવો એક પણ વ્યક્તિ હજી સુધી સામે નથી.
હમ
એનું કારણમાં એક જ છે કે જોયું કે લોકોનો ભય દૂર કરીએ અને વૈજ્ઞાનિક વલણ તો દેશને આગળ લઈ જવાની છે, તો સારી બાબત છે. એટલે સરકારી તંત્ર, પોલીસ તંત્ર અને લોકો, સમૂહ છે, વર્તમાનપત્રો છે, મીડિયા જગત છે, આ બધા એમને ટેકો આપવા એક અમે આ ઝુંબેશની અંદર હરણફાળ પ્રગતિ કરી છે. એટલે અમે લોકોને કહેવા માગીએ છીએ કે આ કાળી ચૌદસનો અમે દિવાળીના પર્વની જેમ ઉજવણી કરીએ છીએ, ઐતિહાસિક ઉજવણી કરીએ છીએ.
હમ
લોકોએ પોતાના ગામની અંદર સ્મશાનની પરિવાર સાથે મુલાકાત લેવી જોઈએ, એને સાચી વાત કરવી જોઈએ, બાળકોને વાત કરવી જોઈએ. આવું ભૂત પ્રેત કાંઈ હોતું નથી, ડાકણ ચુડેલ જેવું કાંઈ કશું હોતું નથી. આ માનસિક ત્રુટિનો ભાગ છે. ધૂણું સવારી આવી માનસિક બીમારીનો ભાગ છે, એને ઉપચાર કરવાથી સાજા થઈ જાય છે.
હમ
પણ ઢોંગી હોય, ઢોંગ કરતા હોય, એ કદી સાજા થતા નથી. એ લોકો સાથે શારીરિક, માનસિક, આર્થિક લૂંટ કરતા હોય. આવું પ્રસ્થાપિત કરી અને લોકોએ પોતે પરિવાર સાથે કાળી ચૌદસને આ વર્ષે ઓગણીસ ઓક્ટોબર રવિવાર રાતના નવ વાગ્યાથી બાર વાગ્યા સુધી તમારી અનુકૂળતા હોય તો બાળકોને લઈ, ભાવિ પેઢીને લઈ અને સાચી વૈજ્ઞાનિક સમજ આપવાની તાતી જરૂરિયાત છે.
હમ
અમે લોકોને અપીલ કરી છે કે તમે સ્મશાનની અવશ્ય મુલાકાત કરો.
હમ હમ જયંતભાઈ, ખાસ કરીને આપણે જોઈએ તો શ્રદ્ધા અને અંધશ્રદ્ધા વચ્ચે ખૂબ પાતળી ભેદરેખા હોય છે અને ઘણી વખત શ્રદ્ધામાંથી અંધશ્રદ્ધામાં જતા વાર પણ નથી લાગતી. તો અને અમે જોયો છે આપનો કાર્યક્રમ, એમાં હજારો લોકો જોડાય છે. તો આપ કઈ રીતે જુઓ છો કે લોકો હવે ધીરે ધીરે એ માનસિકતામાંથી બહાર આવે છે? કારણ કે શ્રદ્ધા જરૂરી છે, પરંતુ અંધશ્રદ્ધા છે તે ક્યારેય ન રાખી શકાય. હવે તો ગુજરાત સરકારે કાયદો પણ કાઢ્યો છે અંધશ્રદ્ધા નિર્મૂલનનો. તો લોકો હવે ક્યાંક ને ક્યાંક લોકોમાં પરિવર્તન આવતું દેખાય છે, કારણ કે હજારો લોકો હોય છે આપની જે કાર્યક્રમમાં.
એક તો ખાસ કરીને આનંદની વાત તો એ છે કે મીડિયા જગતને કારણે એક તો અમારા સ્મશાન, દરેક સ્મશાન ટૂંકા પડે, એનો માણસોનો પ્રવાહ એટલો આવે, જોવા આવે, જિજ્ઞાસાવશ આવે, કુતૂહલવશ આવે અને કોઈ જાણવા માટે આવે, પોતાના પરિવાર ડર વગર, માનસિક ભય ડર નીકળતે એવા ઉદ્દેશથી આવે છે અને ત્યાં સ્મશાનની અંદર નાસ્તો, ચા પાણી નાસ્તો કરે.
બિલકુલ જી. હમ હમ અને કોઈ પણ જાતના ડર વગર. હમ હમ જી.
આ વર્ષે અમે રાજકોટ જિલ્લાનું લોધિકા તાલુકાના વડવાજડી ગામના સ્મશાનમાં આયોજન, ભવ્ય આયોજન કર્યું છે.
ઓકે.
ગામના સરપંચ અને ગામની કારોબારી ટીમ આખી કામે લાગી છે.
હમ
અત્યારથી તૈયારી કરવા માંડી. સ્મશાન છે એ એક મંદિરનું, એક તીર્થભૂમિનો સ્થાન લઈ લીધું એવો ઘાટ થઈ જાય છે અને લોકોની અવિરત પ્રવાહ છે.
જી. હમ
નવથી બારની અંદર આઠ વાગ્યાથી લોકો આવી જાય છે અને લોકો કાર્યક્રમ જોવા ઉત્સુક હોય છે. ત્યારે અમે મસાલ સરઘસ કાઢીએ, ભૂત પ્રેતનું સરઘસ કાઢીએ છીએ. વરા જે ચોકમાં ભેગા હોય સ્મશાનના કાટલે ખાવાનો કાર્યક્રમ હોય છે, નાસ્તાનું આયોજન હોય છે, ચમત્કારથી ચેતો કાર્યક્રમ હોય છે. આ બધા અવનવા કાર્યક્રમો જોવા માટે લોકો એવા તત્પર હોય છે કે આજે તમામ વ્યક્તિમાં જે ડર હતો પહેલાં, વર્ષો પહેલાં, ત્રીસ વર્ષ પહેલાંનો ભય છે એ આજે હાવ નાશ થઈ ગયો હોય એવું લાગે છે. લોકો આનંદથી, ઉત્સાહથી અને દિવાળીના પર્વની જેમ ઉજવણી કરવા આવતા હોય તેવું લાગે છે. તેના પરિણામની અંદર સરકારી તંત્ર અને બધાને, પોલીસ તંત્ર બધાને હું યશ આપું છું.
જી. જયંતભાઈ, શું કહેશો અમારા માધ્યમથી કે આ તહેવાર પણ એટલો જ જરૂરી છે, આ તહેવાર પણ એટલો જ શુભ છે જેટલા બીજા તહેવારો છે? કારણ કે લોકોના મનમાં એક ભય પણ આપણે જોતા હોઈએ છીએ, કાળી ચૌદસને લોકો છે અશુભ માનતા હોય છે આ દિવસને, તો આને પણ આપણે આનંદ ઉલ્લાસથી મનાવીએ અને અંધશ્રદ્ધાથી દૂર રહીએ કેટલું જરૂરી છે, શું કહેશો?
એક તો ખાસ કરીને કુદરતના દરબારની અંદર, પ્રકૃતિ અને નિયમોની અંદર બધા દિવસો અને વાર સરખા છે.
હમ
તમે પૂનમ, અમાસ કયો, કાળી ચૌદશ કયો, તે સામાન્ય દિવસોની જેમ છે. એટલે પહેલાં તો લોકોને મનમાંથી એ જ કાઢી નાખવાની જરૂર છે કે આવા ગતકડા જે સદીઓથી મૂક્યા છે, ભારે અને અશુભ દિવસ અને તમે એવું સાધના અને ઉપાસના, મેલી વિદ્યાને આપણે આવું કશું જ હોતું નથી. આ બધી બોગસ, અવાસ્તવિક વાત અને અતાર્કિક વાત છે અને વિજ્ઞાન જાતા ખંડન કર્યું છે, આવું કંઈ નથી એવું સાબિત કરી આપ્યું છે.
હમ
તો હવે લોકોએ આવી ખોટા ખ્યાલો અને ખોટા વિચારોથી નિર્મૂલ કરી અને પરિવાર સાથે આ દિવસને મનાવવો જોઈએ. અને દિવાળી પર્વને જેમ આ પણ કાળી ચૌદસ દિવસ છે અને સૌ સૌની ધાર્મિક લાગણી પ્રમાણે ઉજવતા હોય.
જી
વિજ્ઞાન જાથા કદી કોઈને વિરોધ નહીં. તમે શ્રદ્ધાપૂર્વક તમે કરતા હોય એનો પણ કદી વિરોધ નથી.
જી બિલકુલ. હમ
તમારી માન્યતા પ્રમાણે કરતા હોય તો અમે જે માનીએ છીએ એ પ્રકારે અમે સ્મશાનની અંદર કાર્યક્રમ કરીએ છીએ. એક હજારથી વધારે નાના ગામડાઓમાં લોકો સ્વયંભૂ આ કાર્યક્રમ ઉજવવાના છે, એટલે લોકોમાં વૈજ્ઞાનિક વલણ આવવા માંડ્યું છે, એ સારી વાત છે. બીજું, સરકારી તંત્ર પણ અમને મદદ કરે છે, એ પણ મોટી વાત છે. આ બધાના હિસાબે લોકો પ્રેરણા છે અને લોકોને એક સાચો ખ્યાલ આવ્યો છે કે જે બોગસ વાતો છે, આસુરી શક્તિ ને અદૃશ્ય શક્તિ ને મેલી વિદ્યા નુકસાન કરે, આવા ભૂત પ્રેત વિહાર, આ બધી વાત ખોટી સાબિત થઈ છે.
હમ
એટલે લોકોનો પ્રવાહ વધતો જાય છે અને લોકોએ પણ સ્વયંભૂ આવા કાર્યક્રમમાં હાજરી આપવી જોઈએ એવી પણ જાથા અપીલ કરે છે.
હમ
અને આ કાર્યક્રમ સામાન્ય દિવસની જેમ, પર્વની જેમ પણ ઉજવી શકે છે. કોઈ પણ નાગરિક પોતાના ગામની અંદર એક કલાકનો કાર્યક્રમ રાખે, સ્મશાનની અંદર ચા નાસ્તો, ત્યાં બેસીને વૈજ્ઞાનિક વાત કરી, વલણની વાત કરી, સ્મશાનના ખાટલા પર બેસીને પણ કાર્યક્રમ કરી શકે છે, એવી સૌ લોકોને જાથા અપીલ કરે છે.
હમ જયંતભાઈ, અંતિમ પ્રશ્ન છે કે શું કહેશો કે અત્યારે આપણે જોઈએ આ પ્રકારના કિસ્સાઓ તો કેવા કેવા કિસ્સાઓ સામે આવતા હોય છે અને દાયકાઓથી વિજ્ઞાન જાથા છે તે આ પ્રકારના અંધશ્રદ્ધાના કિસ્સામાંથી લોકોને બહાર લાવે છે, તો કેવા કેવા કિસ્સા લાવતા હોય છે અને લોકોએ કઈ રીતે જાગૃત રહેવું જોઈએ?
એક તો ખાસ કરીને આપણે અમે છેલ્લા ત્રણ દાયકાથી વધારેથી કામ કરીએ છીએ અને અમે તમે જો વીસ રાજ્યો ફેર્યા છીએ અને પાંચ દેશની મુલાકાત કરી છે આ જાણવા માટે અને સાચી વાત કરવા માટે લોકોનો.
જી હમ હમ
અને વિજ્ઞાન જાથા પર લોકોને વિશ્વાસ એટલા માટે કે જે અનુભવજન્ય બોલે છે. માની લો કે મારી દીકરીને લગ્નના સમયે તમે જુઓ તો કમૂરતાની અંદર ઊંધા ફેરા કર્યા, કુંડળી મેળવી નહીં અને કાળી સાડી પહેરાવી, આવું બધું ખંડન કર્યું અને એના પરિણામ સ્વરૂપે અમે અમને અમારા બંને દીકરા દીકરીને કોઈ અશુભ એક લક્ષ એક સેકન્ડ માટે પણ આજ દિન સુધી થયું નથી.
હમ
એટલે લોકોએ ભયને ડર દૂર કરવો જોઈએ.
હમ
બીજું કે આ વિહાર કરશે, સ્મશાન ભૂમિની અંદર ભારે દિવસે ઉપાસના કરતા હોય છે, આવા તાંત્રિકો કરતા હોય, પોતપોતાની રીતે સૌ ભલે કરતા, પણ આપણે તો વૈજ્ઞાનિક વલણની વાત કરી છે. આપણે આપણે લોકોને સમાજમાં તંદુરસ્ત માનસિકતા થાય એવા પ્રયત્નો કરી, રાષ્ટ્રની ઉન્નતિ થાય એવા પ્રયત્નો કરી છે.
જી
કોઈ નાત જાતના કોમના ભેદભાવ વગર, કોઈ પણ તમે કોઈ આપણે ધર્મ બધા માનતા હોય પોતાની રીતે માનવા માને છે અને ત્યારે કદી કોઈ દી વિરોધ કરતા નથી.
બિલકુલ
પરંતુ દેશનો વિકાસ કેમ થાય, આપણી રાષ્ટ્રની ભાવના કેમ કેળવાય એવા કાર્યક્રમ અને ખોટા વિચારો છે સદીઓથી તે દેશમાંથી કેમ દેશવટો થાય, તિલાંજલિ આપે એવા પ્રયત્નો કરીએ છીએ અને એટલે લોકોને રસ પડે છે, રાજકીય માણસો પણ આવે છે.
રાઈટ.
આ બધી પરિસ્થિતિની અંદર વિજ્ઞાન જાથાને સામૂહિક ટેકો હોવાને કારણે એક સફળતા મળે છે.
કાયદો પણ બન્યો
અમે આ વર્ષે ઓગણીસમી ઓક્ટોબર રાત્રે નવ કલાકે અમારો રાજ્ય કક્ષાનો કાર્યક્રમ જે લોકોને પહોંચાય તેઓ વડવાજડી ગામે આવે અને નિહાળે અને નાસ્તામાં ભાગ લે અને આવા ભૂત પ્રેત દાખલાની અંદર મેલી વિદ્યાની નનામીમાં પણ પોતે કાંધ આપે અને એક વૈજ્ઞાનિક વલણને ટેકો આપે એવી વાત ગુજરાતની માધ્યમથી અમે લોકોને અપીલ કરીએ છીએ.
જયંતભાઈ, અમારી સાથે જોડાવા બદલ અને આપનો કિંમતી સમય આપવા બદલ ખૂબ ખૂબ આભાર. તો આ હતા વિજ્ઞાન જાથાના ચેરમેન જયંતભાઈ પંડ્યા અને તેમણે જે રીતે વાત કરી છે તે મુજબ આ વર્ષે પણ વડવાજડી ગામે છે આ પ્રકારનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. દર કાળી ચૌદસે આ પ્રકારનો કાર્યક્રમ થતો હોય છે, હજારો લોકો જોડાતા હોય છે. આપ પણ જો આમાં જોડાવા માંગો છો તો આપ પણ તે ગામ જઈ શકો છો અને આ કાર્યક્રમ જોઈ શકો છો. હજારો લોકો આ કાર્યક્રમ નિહાળવા દૂર દૂરથી પણ આવતા હોય છે અને જેમાં અંધશ્રદ્ધા છે તેમાંથી લોકોને દૂર કરીને કહી શકાય કે એક ઉન્નતિ તરફ, દેશના વિકાસ તરફ લઈ જવા માટેના છે તે પ્રેરણા પૂરી પડાતી હોય છે. તો અત્યારે બસ આટલું જ, ફરી મળતા રહીશું Vaat Gujarati પર.